સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ ખેડૂતો માટે ગુજરાત હાઈકોર્ટનો અગત્યનો ચુકાદો, પાક વીમો ચૂકવવાનો આદેશ છે ગુજરાત હાઈકોર્ટે કરેલો. રાજ્યના પંદર હજાર ખેડૂતોને પાક વીમાની રકમ છે ચૂકવો ગુજરાત હાઈકોર્ટનો એક મહત્વપૂર્ણ નિર્ણય છે. વાત કરીએ રાજ્ય સરકાર દ્વારા નિમાયેલ કમિટીના વર્ષ બે હજાર ત્રેવીસના રિપોર્ટ પ્રમાણે લાયકાત ધરાવતા પંદર હજારને સુડતાલીસ જેટલા ખેડૂતોને છે ચૂકવવાપાત્ર અંદાજે આઠ લાખ રૂપિયાથી વધુની પાક વીમાની વળતરની રકમ છે ખેડૂતોને ત્રણ અઠવાડિયાની અંદર મિત્રો આઠ ટકા વ્યાજ સાથે ચૂકવી આપવા હાઈકોર્ટે એક ચુકાદા મારફતે એસબીઆઈ જનરલ ઇન્સ્યોરન્સ કંપનીને ફરમાન કર્યું હતું. સાથે કોર્ટે એ પણ સ્પષ્ટ કહ્યું છે કે જે ખેડૂતોએ વ્યક્તિગત દાવાઓ નકાર્યા હોય કે બાકી રહ્યા હોય તેઓ પણ ખાસ કરીને કાયદાકીય રાહદાદ માંગી શકે તેવા વિકલ્પ છે ગુજરાત હાઈકોર્ટે ખુલ્લો રાખ્યો હતો. રાજ્ય સરકાર અને વીમા કંપની વચ્ચે જે કરારમાં છે ખાસ કરીને ખેડૂતોને નુકસાન થાય તે ચલાવી લેવા નહીં એવું પણ હાઈકોર્ટે સ્પષ્ટ કહ્યું હતું. હાઈકોર્ટે આ કેસની સુનાવણી દરમિયાન વીમા કંપની એસબીઆઈ જનરલ ઇન્સ્યોરન્સ કંપનીથી કરાયેલા જે વાંધાઓ જે કહેવાય ને ધરાર ફગાવી દીધા હતા. હાઈકોર્ટે જણાવ્યું કે જો વીમા કંપની છે સરકારના રિપોર્ટ સામે વાંધો હોય તો તે સરકાર સામે કાયદાકીય લડત આપી શકે છે, પરંતુ ખેડૂતોને તો પાક વીમાની નુકસાન બદલે જે થયેલું છે તેને વળતર તો ચૂકવવું જ પડશે. હવે આની અંદર જે મિત્રો સામેલ જિલ્લાઓની અંદર વાત કરીએ, જે મિત્રો ખાસ કરીને વર્ષ બે હજાર સત્તર અઢાર દરમિયાન જે વરસાદની જે અતિવૃષ્ટિને પૂરને કારણે જે બહુ મોટા પાયે નુકસાન થયેલું હતું, જેમાં પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હેઠળ જે કયા કયા જિલ્લાઓ છે એની વાત કરીએ બરાબર, તો સુરેન્દ્રનગર જિલ્લો છે, આણંદ જિલ્લો છે, પાટણ જિલ્લો છે, બનાસકાંઠા જિલ્લો છે, મોરબી જિલ્લો છે સહિત જિલ્લાઓના હજારો ખેડૂતોને વર્ષ બે હજાર સત્તર અઢાર દરમિયાન જે વરસાદી અતિવૃષ્ટિને પૂરને કારણે બહુ મોટા પાયે નુકસાન થયું હતું એ ખાસ કરીને એવા ખેડૂતોને જે પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના હેઠળ છે આવરી લેવાયા હતા. કુલ પાંચસો ને બાર કરોડની રકમ છે પ્રીમિયમ પેટે વીમા કંપનીએ છે એ ચૂકવી પણ દેવાઈ હતી. તેમ છતાં પણ વીમા કંપનીઓ છે જુદા જુદા વાંધાઓ હેઠળ છે ખેડૂતોને પાક વીમાની જે વળતર છે એ મળવાપાત્ર ચૂકવી ન હતી. તો એક મહત્વનો ચુકાદો છે સરકાર તરફથી એક વિશેષ આવેલો છે. તો આ વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી અવશ્ય શેર કરશો.